છોટાઉદેપુરના Sankheda તાલુકાની કાવિઠા ગ્રામ પંચાયતના સરપંચના ઘરે ત્રીજું બાળક જન્મ લેતા ઇન્ચાર્જ સરપંચને સસ્પેન્ડ કરવામાં આવ્યા. ગ્રામજનો દ્વારા અરજી કરાતા સમગ્ર મામલાની તપાસ તાલુકા વિકાસ અધિકારી હાથ ધરી ઇન્ચાર્જ સરપંચને સસ્પેન્ડ કર્યા. અગાઉ પણ ભ્રષ્ટાચારના કેસમાં ચૂંટાયેલા સરપંચ સસ્પેન્ડ થયા હતા.
કાવિઠા સરપંચમાં જે ઉપસરપંચ હતા એ સરપંચના ચાર્જમાં હતા અને તેમને ત્રીજું બાળક તારીખ 10 ઓગસ્ટના રોજ આવેલ, તેના આધારે અમને અરજી મળેલ હતી ગ્રામજનો તરફથી અને એના આધારે અમે ત્રણેય બાળકના જન્મના દાખલા મેળવીને નિયમ અનુસાર અમે એમને પદ પરથી ગેરલાયક ઠેરવવાની કાર્યવાહી કરેલ છે.
એમાં એ ડેપ્યુટીના ઇન્ચાર્જ સરપંચ તરીકે હતા. એમાં ત્રીજું બાળકની મને જાણ 10 તારીખને 8 10/8 મને ખ્યાલ આવ્યો. ત્યાર પછી મેં 18/8 મેં તાલુકા વિકાસ અધિકારીને સંખેડા ખાતે અરજી આપી. એક ડીડીઓને તઈ પંચાયત શાખાને મેં જઈને અરજી આપી, એનો મને ચુકાદો મળી ગયેલ છે. જેથી બે હુકમ કર્યો છે, ઉપસરપંચ તરીકે અને ઇન્ચાર્જ સરપંચ તરીકે એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.
આપણે અત્યારે તો સરપંચમાં કે કોઈ ચાર્જમાં કોઈ છે નથી, તો એનું આ પાણીની બહુ તકલીફ પડે છે ગામને, બહુ ત્રાસ છે પાણી માટે.
હવે કોને કહેશો તમે સરપંચ?
હવે અમે તો કોને કહીએ, હવે તલાટીને કહીએ, તલાટી તો અત્યારે નવા મુકાયા છે, આજે એમને ચાર્જ આપ્યો છે પણ કોડ નંબર કંઈ એવું નહીં એમની પાસે. એટલે હવે
એટલે હમણાં ગામ સરપંચ વગરનું કહેવાય.
હા, ગામમાં અમને કોઈ જ નહીં, મુખ્ય લીડરમાં કોઈ નહીં અત્યારે.
છોટાઉદેપુર જિલ્લાના Sankheda તાલુકાની કાવિઠા ગ્રામ પંચાયતના ઇન્ચાર્જ સરપંચના ઘરે ત્રીજું બાળક જમતાની સાથે તેને સસ્પેન્ડ કરી દેવામાં. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આ કાવિઠા ગ્રામ પંચાયત છે. કાવિઠા ગ્રામ પંચાયતમાં અગાઉ જે સરપંચ હતા તેઓ જે પોતાના ઘરના બિલો બનાવી અને ગ્રામ પંચાયતમાં જે વિકાસના કામો થાય છે તેના નાણાં ઉપાડી લીધા, તેને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ ઇન્ચાર્જ સરપંચને ચાર્જ આપવામાં આવ્યો હતો સરપંચનો. જ્યારે ઇન્ચાર્જ સરપંચના ઘરે ત્રીજું બાળક જન્મ લેતા તેની અરજી ગ્રામજનોએ કરતા ઇન્ચાર્જ જે સરપંચ હતા, જેઓ ડેપ્યુટી સરપંચ હતા, તેઓને સસ્પેન્ડ કરવામાં આવે છે. હાલ કાવિઠા ગ્રામ પંચાયત જે છે તે સરપંચ વિનાની થઈ ગઈ છે, કારણ કે જે સરપંચ સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા અગાઉ તેની ચૂંટણી નથી થઈ. જ્યારે ઇન્ચાર્જ વહીવટ જે ડેપ્યુટી સરપંચને આપવામાં આવ્યો હતો તેઓ પણ સસ્પેન્ડ કરવામાં આવતા હાલ હવે જે ગ્રામ પંચાયતમાં ફક્ત સભ્યોનું શાસન રહ્યું છે. ત્યારે હવે ફરીથી નવેસરથી ડેપ્યુટી સરપંચની વરણી કરવામાં આવશે અને ત્યારબાદ ડેપ્યુટી સરપંચને ચાર્જ આપવામાં આવશે. આ જે સમસ્યા છે તે હવે ગ્રામજનો હેરાન થઈ રહ્યા છે. ગામમાં 2 દિવસથી સમગ્ર ગામનું પીવાનું પાણી જે મોટરો છે બોરની તે બળી જતા લોકો હેરાન પરેશાન થયા છે. જ્યારે જ્યાં સુધી સરપંચની વરણી નહીં થાય ત્યાં સુધી આવક જાતિના દાખલા અને અન્ય કામગીરી ગ્રામ પંચાયતની ઠપ્પ થઈ ગઈ છે. રફીક ધણીવાલા, GST.